ઘોઘંબા રંજીતનગર GfL કંપનીમાં જે ગેસ લીકેજ થયો હતો એને લઈને જે ઘટના બની હતી એ ઘટનાને લઈને આજે chaitar vasava ઘોઘંબા ખાતે મામલતદારમાં આવેદનપત્રમાં આપવા માટે આવી પહોંચ્યા હતા અને એનું સ્વાગત ઘોઘંબાની પ્રજાએ કર્યું હતું. અને એના પછી ત્યાં એ લોકોએ બિરસા મુંડા સર્કલ ખાતે ચાલતા જઈને ત્યાં ત્યાં હાર પહેરાવીને તેનું સ્વાગત કર્યું હતું ફ્રેન્ડ. અને અને આ chaitar vasavaએ જ્યારે આ ઘોઘંબા ખાતે આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહ્યા હતા, દરેક ગામના આગેવાનો અને લોકોએ ઉપસ્થિત થઈ અને એમનું સ્વાગત કર્યું હતું. રંજીતનગરમાં જે ગેસ લીક ગેસ કંપની આવેલી છે જીએફએલ, ત્યાં ગેસ લીકેજ થયો હતો અને એના એના સપોર્ટમાં જે લોકો ભેગા થયા હતા એમના પર પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, તો એના એના અનુસંધાને અહીં લોકોએ ભેગા થઈ આજે આવેદનપત્ર મામલતદાર કચેરી આપવાનું નક્કી કર્યું હતું. અને એ દિવસે ડેડિયાપાડા ધારાસભ્ય chaitar vasavaએ પણ હાજરી પુરાવી હતી અને આવ્યા હતા અને અહીં આવીને કલેક્ટરશ્રીને જે આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત કરી હતી કે જે લોકોને લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને જે લોકો અત્યારે હાલમાં જેલમાં હતા છે એમને એમને બહાર કાઢવા માટે અનેક કોશિશ કરી હતી અને એમના માટે અહીંયા આવીને આવેદનપત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ચાલો ફ્રેન્ડ્સ, જાણીએ કે chaitar vasavaએ આવીને જે મામલતદાર છે એમને શું રજૂઆત કરી અને શું કહ્યું છે. તો આ વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે chaitar vasavaએ જે વાત કરી છે મેજિસ્ટ્રેટને એના વિશે. અને આજે ઘણી બધી સંખ્યામાં લોકોએ ભેગા થયા હતા, એકઠા થયા હતા અને આજે chaitar vasavaનો જે પ્રેમ છે એ પ્રેમ ભાવ જોવા મળ્યો હતો. પબ્લિક તમે આજે જોઈ શકો છો, ઘોઘંબાનું પબ્લિક જે આટલું બધું પબ્લિક ભેગું થયું હતું અને જે સ્થાનિક નેતાઓ ન આવતા chaitar vasavaને ખુદ આવવું પડ્યું અને એ આજે પ્રજાની વારે આવ્યા હતા. તો એના વિશે થોડું માહિતી અને બિરસા મુંડા સર્કલ ખાતે સ્વાગત કર્યું હતું અને ત્યાં આવીને હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું એના વિશે. અને અહીં chaitar vasavaએ હાર પહેરાવીને સ્વાગત કર્યું હતું અને એના પછી લોકોને શિસ્તબદ્ધ અને લાઇનમાં ચાલી અને મામલતદાર કચેરીએ જવાનું આહવાન કર્યું હતું ફ્રેન્ડ. તો અહીંથી chaitar vasavaએ અને રાધિકા રાઠવાએ સાથે મળીને અહીંથી લોકો લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવા માટે અહીંથી આહવાન કર્યું હતું અને જઈ રહ્યા છે. અને ત્યાં જઈને chaitar vasavaએ જે રજૂઆત કરી છે એ બધી રજૂઆત આપણે અત્યારે જાણવાના છે. શું રજૂઆત કરી છે GfL Company વિશે અને શું શું કહ્યું છે એ બધી વિગત અમારા વિડીયોમાં પૂરી તમને જોવા મળશે. તો વિડીયોમાં બનાવી રહીએ ફ્રેન્ડ, આગળ તમને બધું જોવા મળશે.
તમે તાલુકાના મેજિસ્ટ્રેટ છો અને તાલુકાના કર્તા હર્તા છો. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી. અમે બે હજાર એકવીસનો એમનો ઇતિહાસ પણ જોયો. ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનો ગેસ અને એમાંથી જે કેમિકલ યુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે, એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે. સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થયેલું છે, એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો, ત્યાંના યુવાનો, બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે. કેટલાય કામદારો આનાથી ઈજા પામે છે, કેટલાય મૃત્યુ પણ પામ્યા છે. હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી, યોગ્ય સહાય પણ નથી આપતા. કોઈ મૃત્યુ પામે એટલે સાડા ત્રણ લાખ રૂપિયા આપી દેવાના. એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવવધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે. એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણીઓ છે. એટલે આપ અહીંના મેજિસ્ટ્રેટ છો, તમારા પર આશા અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય. બીજું સાહેબ શ્રી, તમને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, આ પેસા એક્ટ વિસ્તાર છે, શિડ્યુલ ફાઈવ વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી, પંચ્યાસી ટકા રોજગારી સ્થાનિકોને મળશે, બધા જ શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાયિક ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે. અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ બસો જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે. તો આવી જ રીતના જો ચાલશે, આજે તો અમે એક ધારાસભ્ય તરીકે, એમના પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે સંવિધાનમાં માનીએ છીએ, દેશના નીતિ નિયમો, કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ. ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે, તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે, કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે, કોઈ રાજદ્રોહની પ્રવૃત્તિ કરી હશે, સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે, એવી પોલીસે ઘરે ઘરે રાતે રાતે શોધે છે. એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો એ અમારો વિનંતી છે. સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એમને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આપને પણ આવેદનપત્ર આપ્યું છે, માન્ય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે, રાજ્યપાલને પણ, અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ, ગ્રીન ટ્રિબ્યુનલને પણ અમે મોકલવાના છે, પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય. તો ધન્યવાદ મેડમ, આ જ રજૂઆત લઈને તમારી પાસે આવ્યા છે. સારું,
ગાડી પર જવાનું.
હા.